ટમેટા છે, ધાણા છે, મરચાં છે, લીંબુ છે. તો મિત્રો, અમારા અનિલભાઈ છે ને એ મસાલાની ગ્રેવી બનાવે છે.
એકદમ કડક માલ.
હું તો ભાઈ ખાલી ખાવા જ આવ્યો હતો, પણ 5 સ્ટારમાં નથી થતી ને એવી આ પાવભાજી છે.
સો હેલો દોસ્તો, welcome back to my new video. તો તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, આજ અમારે શું કરવાનું છે ખબર છે? નથી ખબર ને? કહી દઉં. પહેલી ઓલું ટ્રાય કરીએ મિત્રો, જેમ બને એમ. હું મિત્રો ખબર છે, અમારે છે ને પાઉંભાજી બનાવવાની છે. તો મિત્રો, અમે છે ને સનસેટની મજા લઈ ને વાડીમાં બેઠા હતા ને મારી સાથે અનિલભાઈ છે ને બીજા એક મિત્ર છે મિલનભાઈ, પતંગ ઉડાડે છે. એ ભાઈની પતંગ અહીંયા છે. તો મિત્રો, અમારે પહેલું વહેલું બનાવવાનું છે. અમને તો એવું કાંઈ શું કહેવાય કંઈ ખ્યાલ નથી. અનિલભાઈને થોડુંક પૂછીએ, અનિલભાઈને શું કહેવાય કે અનુભવ હોય તો. ને શું કહેવાય કે અનિલભાઈ, કે પાઉંભાજીમાં શું શું જોહે?
પાવભાજી બનાવીશ?
હા.
આજે?
હા, આજે.
તો એમાં તો એવું છે કે જો ભાઈ, પાવભાજી મેં ઘણી વાર ખાધેલી છે અને મને બહુ મજા પણ આવે. પાવભાજી મેં કોઈ દી બનાવેલી નથી, બરાબર? તો તમે બધું વસ્તુ લઈ આવજો, તો આપણે બધું ભેગું કરીને બનાવશું. કેવી લાગે પાવભાજી, તો આપણે અનુભવ કરીને શીખશું, તો શીખવા મળે.
તો મિત્રો, અનિલભાઈ તો કહેશ કે બનાવી નાખીએ. તો મિત્રો, એમાં પહેલાં તો પુલાવ, પછી પાઉં, તેલ, મરચું, નમક ને ડુંગળી ને એવું બધું જોહે, ધાણાને. હાલો ને મિત્રો, જે જોઈએ એ તો લઈ આવ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવી મિત્રો. તો કન્ટિન્યુ. મિત્રો, અમે છે ને થોડી વાર બેઠા હતા, ટાઈમ છે એટલે, કેમ કે પાઉંભાજી તો રાતે બનાવવાની છે. તો મિત્રો, એમાં એવું છે કે તમે છે ને જલ્દીથી 1K કરાવો ને તો એક ક્વેશ્ચન વીડિયો રાખવાનો છે, તમારા પ્રશ્નનો જવાબ. તો મિત્રો, અમારી સાથે છે ને મિલનભાઈ છે. તો મિલનભાઈ, શું કહેવા માગો છો?
હાલો મિત્રો, તો મિત્રો, અમારા અશ્વિનભાઈની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો બહુ ધમાકેદાર થવાનો છે. હું તો નહીં હોય, પણ તમે પૂરો વિડીયો જોજો.
તો મિત્રો, હવે અનિલભાઈ છે, અનિલભાઈને પૂછીએ, અનિલભાઈ શું કહેવા માગે છે?
હા મિત્રો, તમે એક સારી એવી એક કમેન્ટ કરી દેજો કે આગલો વિડીયો શેના વિશે બનાવો. તમે પૂરતો પ્રયાસ કર્યું કે એના એવો વિડીયો બનાવી શકીએ, બરાબર ને? હા, એક એવી પણ કમેન્ટ કરી દેજો, પછી તમારા બધાયનો પ્રશ્નના જવાબ દેશું, એટલે અમે ક્વેશ્ચન અને આન્સરનો વિડીયો એક બનાવી દેશું.
હા, તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારે જલ્દીથી 1K થાય. મિત્રો, અમે છે ને થોડી વાર બેઠા હતા ને તમારા બીજા મિત્ર આવી ગયા છે નાસ્તો લઈને. નાસ્તો લઈને આવે છે. એ ભાઈનો ફોન હમણાં આવ્યો હતો કે ભાઈ ક્યાં છે? તો અમે કહીએ કે વાડીમાં બેઠા છે. તો હું ભાઈ નીતિનભાઈ, તમે આવવાના છે ને?
હા હો, આવવાના છે આપણે તો.
હાલો ભાઈ, નીતિનભાઈ તો આવવાના છે. તો હાલો હવે નાસ્તો કરી લઈએ.
અમે છે ને ગામમાંથી પાછા આવી ગયા હતા ને બધી શું કહેવાય કે બકાલો ને શાકભાજીને થોડુંક લેતા આવ્યા. તો હવે શું કહેવાય કે સુધારવાનું છે, ટમેટાં છે, ધાણા છે, મરચાં છે, લીંબુ છે. ને અમારા નિલેશભાઈ છે એ શું કહેવાય કે બટેટાની છાલ પાડે છે ને વટાણા છે, પુલાવ છે. તો અમારા નિલેશભાઈ છે, આ નીતિનભાઈ છે, આ ભાવેશભાઈ છે, આ રોશનભાઈ, આ અમારા મેન કોક અનિલભાઈ. અનિલભાઈએ ચૂલો હળગાવીને હવે શું કહેવાય કે બટેટા બાફવાના છે. ને મિત્રો, એક એક વ્યક્તિને બતાડું, ફર્સ્ટ ટાઈમ આવે છે વિડીયોમાં, મોટા અમારા યુટ્યુબ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
કોની ચેનલ? ને અમારા ગૌતમભાઈ. તો મિત્રો, એ ભાઈની પણ શું કહેવાય કે યુટ્યુબ ચેનલ છે પીડી લાઈફસ્ટાઈલ, જઈને શું કહેવાય સબસ્ક્રાઈબ કરી આવજો. આપણો ભાઈ જ છે, સપોર્ટ કરો એને પણ. તો હાલો સુધારી લઈએ.
બટેટામાં નાખી દઉં.
તો મિત્રો, અમારા અનિલભાઈ છે ને એ મસાલાની ગ્રેવી બનાવે છે, દહીં નાખી, પછી શું કહેવાય કે પાઉંભાજી સ્પેશિયલ મસાલો.
તો મિત્રો, અમારા અશ્વિનભાઈ જો હવે ધાણા કાપે છે. ભાઈ, ધાણા એક નંબર કાપે હો, તારે દુકાન નાખવાની જરૂર છે.
તો મિત્રો, તમારે છે ને સગાઈમાં ઓર્ડર દેવો હોય ને તો મને નહીં દેતા, હું આવા નહીં કાપી દઈ.
એક નંબર કાપે ભાઈ ધાણા, જોઈ લ્યો. ડુંગળી ભાઈ હવે ખાવા આવી છે આપણી જો. એ બધું ક્યારે છે? હવે આ પાવભાજી બનાવવાની છે એટલે ડુંગળી ખાવા મૂકી દીધું. હાલજી.
અમારી છે ને પાઉંભાજીની શું કહેવાય કે શું કહેવાય અનિલભાઈ?
સ્મેલ આવે છે ને બનાવી નાખી.
બનાવી નાખીશ, કંઈ ઘટે નહીં એવી અમારા કુકવે. મિત્રો, અમારા મેન કુક છે અનિલભાઈ. હાલો તો હવે ડાયરેક્ટ શું કહેવાય કે અનિલભાઈની ધાબે જવાનું છે ઉપર.
જોઈ લો, તમે જોઈ શકો છો.
હાલો તો ઉપર મળીએ. ફાઇનલી અમારી છે ને પાઉંભાજી બની ગઈ, તમને બતાવી દઉં. તમારી પાઉંભાજી બની ગઈ. ગૌતમભાઈ છે એ હવે ડીશમાં કાઢે છે ને અમારું સલાડ તૈયાર છે. તો હાલો મિત્રો, પછી ટેસ્ટ કેવો છે ને એ તમને કહીએ કે ટેસ્ટ કેવો છે. મિત્રો, અમારા શું કહેવાય કે કોલેજ આવે છે ને નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. ઘરેથી ખાઈને તો આવ્યા હતા, પણ શું છે ખાલી ટાઈમ પાસ ને નાસ્તો કરે છે. તો ભાવેશભાઈને પૂછીએ કે ટેસ્ટ કેવો છે પાઉંભાજીનો. ભાવેશભાઈ, કેવો છે?
એક નંબર, કઈ ઘટે નહીં.
રોશનભાઈ?
જોરદાર હો. તમારે કુક
ગૌતમભાઈ.
ભાઈ, નેક્સ્ટ લેવલ બન્યું છે, એક નંબર, જોરદાર.
અનિલભાઈ અમારે કુક હોય, એને તો પૂછવું જ પડે.
લાજવાબ.
હા હા. પ્રવીણભાઈ.
તો ભાઈ, હું તો ભાઈ ખાલી ખાવા જ આવ્યો હતો, પણ 5 સ્ટારમાં નથી થતી ને એવી આ પાવભાજી છે.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
બરાબર છે.
ફ્રીમાં ખાવા આવ્યો.
નિલેશભાઈ.
નાનો ભાઈ બનાવે એટલે કઈ ઘટે જ નહીં ને ભાઈ.
હા હો ભાઈ, એમાં એવું છે મિત્રો કે આ નિલેશભાઈના છે ને આ હગા ભાઈ છે, મોટા ભાઈ છે આ, ને અમારે નીતિનભાઈ.
એક નંબર.
તો મિત્રો, હું ટેસ્ટ કરી લઉં પછી કહું કે કેવીક છે. અમારા કોકના આગળ તો વખાણ કર્યા જેવા નથી. તો હાલો પેલા ટેસ્ટ કરી લઈએ.
5 સ્ટારમાં જાય નાનું.
મિત્રો, એક નંબર હો, કઈ ઘટે નહીં. મારા અનિલભાઈ બનાવે છે, કઈ ઘટે નહીં. હાલો તો અમે નાસ્તો કરી લઈએ, પછી મળ્યા. અમે નાસ્તો બાસ્તો કરી લીધો ને હવે અમારે શું કહેવાય કે તમને ખબર તો છે કે અમારે રોલ પ્રમાણે હાલવું પડે. તો એ શું કહેવાય કે ધાંજ્યા કરીએ, જાડા મોટા હાલા કરે. તો હાલો હવે છે ને મિત્રો પાકવાનું છે. અમે છે ને મિત્રો કેટલા જણા છે? 2, 4, 6 ને હું થઈને એક 8 છે. 8 જણા છે મિત્રો. એમાંથી છે ને બધા એમાંથી છે ને 2 રાખવાના છે. તો હાલો સ્ટાર્ટ કરીએ.
હાલે.
શ્રી માતાજી.
ટુ.
માતાજી, ઉપાડી લેજે.
ગૌતમ ને નાનો નીકળી.
ના ના.
ના ના, હાલો કોઈ નથી.
એમ નહીં કરવા.
હાલો ચીટિંગ નહીં કરતા ભાઈ.
એ માતાજી.
હાલો કોઈ નહીં, કોઈ નહીં ભાઈ, કોઈ નથી.
તો એમ કેટલી વાર
બે એટલે બે ભાઈ.
આખી રાત તક
લીલો ને બે. હાલો. હાલો તો નિલેશભાઈ ને રોશનભાઈ પાકી જાય.
એને ધોવાની હોય. એ એમ ના કરવાનું.
આ મને શેતરંજ શેતરંજ.
એ બાપા.
હાલો હાલો.
તો હું નહીં આપું હવે.
આને એમ કે લીલો ધોઈ નાખી.
મિત્રો, પ્રવીણભાઈ ને ગૌતમભાઈ પાકી જાય. હવે અમે ચાર રહ્યા છે. ભાવેશભાઈ, ભાવેશભાઈ, નીતિનભાઈ, અનિલભાઈ ને હું.
એક ચાર એક.
હાલો હાલો.
એકને પકવાન છે ને?
હા, પછી પાછું એક. મી તો ભાઈ હવે જી એક પાકી ની બે.
મિત્રો, અમે ત્રણ છે, ભાવેશભાઈ છે, અનિલભાઈ છે ને હું.
ભાઈ, આ કપ છે.
કપ આને ને આને દેવાનું છે.
તો મિત્રો, અમારો ભાવેશભાઈનો ને મારો વારો ચડી ગયો. તો મિત્રો, એમાં એવું છે કે રૂલ પ્રમાણે હાલવું તો પડે, તો શું કહેવાય, ધોવી તો પડીએ જ.
Cup cup cup
તો ભાવેશભાઈ ક્યાં છે?
તમારે ભાઈ લગ્ન પ્રસંગમાં ઓર્ડર દેવો હોય તો અશ્વિનભાઈ દઈ દેજો ઠામડા ધોવા. ધોઈ નાખી, ધોઈ નાખી આપણે.
ભાવેશભાઈ આવ્યા છે. તો હાલો, ભાવેશભાઈ અમે ધોઈ નાખીએ. હાલો.
cup cup cup. તો દોસ્તો, અત્યારે ભાઈ જો અશ્વિનભાઈ, ભાવેશભાઈ ને રોશનભાઈ ટોપડી ઉટકે છે ભાઈ. જો આ અશ્વિનભાઈ સમસી ઉટકે છે. પાવ
શાબાશ બેટા.
તો એક નંબર. રોશન ટોપડી ઉટકે છે ને ભાવો ટોપડી ઉટકે છે. અશ્વિનભાઈ સમજી. હું કે ભાઈ, તમારો અનુભવ હું કે?
અનુભવ તો મિત્રો આમાં કીધા જેવું નથી.
એમાં શું છે મિત્રો, આજ હલવાઈ ગયા, કેમ કે પાકવામાં વારો એ બે નો આવી જાય એટલે એ બે ને ટોપડી ધોવાની થઈ. તો જો જોઈ.
મિત્રો, હલવા એવા હલવાના ને આનું હવે નહીં બોલીએ કયા કે.
આનો કઈ ઉપાય નથી ભાઈ, ધોવા જ પડે જો.
મિત્રો, અમે છે ને ટોપડી બોપડી ધોઈને પાછા અનિલભાઈની શું કહેવાય કે ધાબે આવી ગયા હતા. એક નંબર ટોપડી ધોઈ, કઈ ઘટે નહીં. તો હાલો, હવે ફ્રી ફાયર રમી લઈએ થોડીક.
હા, કસ્ટમ છે મારે મને. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હાલો તો મિત્રો, મળીએ એકબીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.